સદ્દગુરૂ સંપ્રદાય સંઘ દ્વારા છેલ્લા ઓગણસાઠ વર્ષથી વડોદરાથી ગરુડેશ્વર પગપાળા યાત્રા સંઘ નીકળે છે પરમ પૂજ્ય શ્રી વાસુદેવાનંદ સરસ્વતી મહારાજની એક દસમી પુણ્યતિથી નિમિત્તે વડોદરાથી છેલ્લા ઓગણસાઠ વર્ષથી અવિરતપણે પગપાળા યાત્રાસંઘ જાય છે ત્યારે આજે વહેલી સવારે દાંડિયા બજાર વિસ્તારમાં આવેલ નીલકંઠેશ્વર મહાદેવ મંદિર ગણપતિ દાદા આરતી કરીને ધ્વજા લઈ રવાના થયા હતા સંપ્રદાય સંઘના સ્થાપક વિનાયક રાવ અગડે સાઈબાબા જાકરદાદા ગાયકવાડ દાદા સહસ્ત્રબુદ્ધે એ આ સંઘની શરૂઆત કરવામાં આવી હતી અને આ ધ્વજાની પરંપરા પ્રમાણે દર વર્ષે વડોદરાથી ગરુડેશ્વર પગપાળા જાય છે આ પગપાળા યાત્રા સંઘમાં પચાસથી વધુ ભક્તો ધ્વજા સાથે નીકળે છે અને દિગંબર દિગંબર શ્રીપાદ વલ્લભ દિગંબરના ભજનો ગાતા ગાતા વડોદરાથી ગરુડેશ્વર જવા રવાના થયા હતા આ પગપાળા યાત્રા સંઘ ડભોઈ તિલકવાડા થઈને ગરુડેશ્વર પહોંચે છે આ પગપાળા યાત્રા સંઘ ત્રણ દિવસ ગરુડેશ્વર પહોંચે છે ગરુડેશ્વર ખાતે પરમ પૂજ્ય શ્રી વાસુદેવાનંદ સરસ્વતી મહારાજનું મંદિર આવેલ છે ત્યાં એક દસ મીટર પુણ્યતિથિ નિમિત્તે પાલખી કાઢવામાં આવે છે ત્યાં મોટી સંખ્યામાં ભક્તો પાલખી યાત્રા જોડતા હોય છે ત્યાં પરમ પૂજ્ય શ્રી વાસુદેવાનંદ સરસ્વતી મહારાજની ભવ્ય પાલખી યાત્રા કાઢવામાં આવે છે આ પાલખી યાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો જોડાય છે અવધૂત ચિંતન શ્રી ગુરુદેવદ્રત્ સદગુરુ સંપ્રદાય સંઘનું આ ઓગણસ ઓગણપચાસ પદયાત્રા સંઘ જશે હવે અહીંયાથી નીકળી બરોડાથી નીકળી કરોડેશ્વર જવાનું છે પહેલા દિવસનું અને સદગુરુ સંપ્રદાય સંઘના સ્થાપક વિનાયકરાવ હરગડે સાંઈ બાબા જાંબેકર દાદા બીજા ગાયકવાડા સહસ્ત્ર બુદ્ધે અને ઘણા બધા પચીસેક વ્યક્તિઓ પદયાત્રીઓ જતા હતા પહેલાં હવે ધીરે ધીરે વધ્યા છે અને પહેલે દિવસે બપોરનો મુકામ થોવાવી મહંત પરિવાર અમારું સ્વાગત કરે છે અને સાંજે ડભોઈ તિલક દત્ત મંદિરે મુકામ કરીએ છીએ બીજે દિવસે નીકળી ડભોઈથી સીધા તિલકવાડા પહોંચીએ છીએ અશોકભાઈ પંડ્યાને જ્યાં ગુરુ લીલા ઘર છે ત્યાં આગળ પહોંચીએ ત્યાં અમારું સ્વાગત થાય છે અને પછી બીજે દિવસે ચરણ રથ છે ત્યાં આગળ સ્વામી મહારાજની ચરણ રથ છે તેનું પૂજન થાય છે અને પછી મહાપ્રસાદ લઈને પ્રસ્થાન કરીએ અને પછી રસ્તે સીધા ગરુડેશ્વર પહોંચીએ છીએ ગરુડેશ્વર ધજા મૂકીએ સાંજે મોડું થાય છે પહોંચી જઈએ અને પછી બીજે દિવસે પાલખીના અંદર અમે બધા ભાગ લઈએ અને આ ધજા લઈને આગળ ચાલીએ છીએ અને પ્રસંગ પૂરો થાય છે અવધૂત ચિંતન શ્રી ગુરુ પુણ્યતિથિ નિમિત્તે આ પ્રસંગ પુણ્યતિથિ નિમિત્તે સ્વામી મહારાજની આ એકસો દસમી પુણ્યતિથી છે એ નિમિત્તે ઓગણસાઠ વર્ષથી આ ઓગણસાઠમું વરસ અમારું ચાલે છે હા એ રીતના ચાલે છે એટલે આ ઓગણસાઠમું વર્ષ બેઠું અવધૂત ચિંતન શ્રી ગુરુદેહ અંબુભાઈ લાડ મુકેશભાઈના બાપુજી વિનાયકરાવ હરગડે સાઈબાબા એમની સાથે અમે લોકો થયા હતા અને શ્રી ગુરુદેવ વડોદરાથી લોકોડેશ્વર પગપાળા સદગુરુ સંપ્રદાય તરફથી પદયાત્રાનો સંઘ વડોદરાથી નીકળી ગરુડેશ્વર પહોંચે છે ત્યાં કેવા ઉત્સવ ત્યાં પાલખીનું ગરૂડેશ્વરના મંદિરમાં આયોજન કરવામાં આવે છે તેમાં અમે ભાગ લઈએ છીએ અને એ ઉત્સવ મનાવીએ છીએ મુકેશભાઈ અરઘડે